દેખાય મિત્રો આ રહી.
બધા બચી ગયા ભગવાનની દયા.
બાર એની સાઈડ ઉપર તિરંગો લઈ ગયા, ત્યાં બાંધી દીધો. બોલ, સોરી, તિરંગા રામાયણ થઈ ગઈ હતી, પપ્પા લઈ ગયા. રામ રામ, ઓમ નમઃ શિવાય, welcome back to the vlog. And આજને વ્લોગની શરૂઆત મસ્ત રીતે થાય, કારણ કે અત્યારના બોરમાં આવે મસ્તનો વરસાદ અને આપણે ક્યાં જવાનું હોય? ઘરે જવાનું હોય લગભગ. નહીં, ઘરે તો નથી જવું, આજે કોલેજે જવું છે. જઈ લઈએ આવા વરસાદમાં. હજી તો હું પહેરી રેનકોટ, રેનકોટ બેનકોટ પહેરી આપણે ભાગીએ. ફાઇનલી કોલેજે પૂગી ગયો હું અને મારી અત્યારે હાલત જોઈ જાવ ને તમે, આખો ભીંજાઈ ગયો. રેનકોટ પહેર્યો તો તોય. હવે રેનકોટમાં જ વાંધો, એમ ન કે તમારા મને. હાલો તો હવે સાહેબની બદમાશી કેવી છે, ના પાડે કે હવે નહીં અંદર આવવા દે, મોડું કરી નાખ્યું. તો આ જખ મરાવીને આવ્યા એ તો પૂરું ને. પલરતા પલરતા માં ઊભા. હવે કાલથી જો 8:15 થાય ને તે પછી કોલેજમાં કરવું જ નથી, આવું જ નથી. Ram Ram, welcome back to the vlog. And આજના વ્લોગની શરૂઆત આપણે રાતે થાય. અત્યારે આપણે એવા ટી પોસ્ટે બે વાજની લબ બધી પતી ગઈ. લફું એથી નથી કેવી પતી ગઈ ભાઈ, કમેન્ટમાં ગયું ને એની લપ હતી પતી ગઈ છે. એન્ડ અત્યારે અમે બેઠા હતા અહીંયા તો ભાઈ અમે ત્રણ જણા બેઠા હતા અને આ શું કહેવાય, આ અને આ ભયંકર એક્સિડન્ટ જોઈને આવ્યા લેજેન્ડરનું. એ હું હવે કે ને ભાઈ કે હરખું કે છે.
ભાઈ, અમે પાનના ગલે બેઠા હતા બધાય તો
ઇગ્નોર કરવાના યાર. હવે બોલવા દે ને, પણ
તારી માસ મારે આને ભાઈ.
બોલવા દે ને, નહીં હરખું બોલે. વ્લોગ મારો છે, છાનમું ન રે. જલ્દી બોલ, હવે બોલ, પબજી મૂકી દે.
અમે ત્યાંથી નીકળ્યા, પાનના ગલે બેઠા હતા બધા, તો પછી ત્યાંથી એક આમ Fortuner જતી હતી, આમ હોની હોની સ્પીડે જતી હતી.
હા, પછી
હોય તો આગળ જઈને કાંક હું વાંધો આવ્યો કે આખી પલટી મારી ગઈ ને Fortuner બધી દેવાઈ ગઈ હતી.
અંદર કેટલા જણા હતા?
અંદર કાંઈ ખબર નહીં, બે ત્રણ જણા હતા, બધા બચી ગયા ભગવાનની દયા.
બહાર નીકળી નાના કે ભાઈ વિડીયો ઉતારમાં આવી કે આખો આમ પરસેવા રેપચેપ થઈ ગયો ભાઈ.
બચી ગયા એ સારું કહેવાય બે.
અને લેજેન્ડરનો જે બુકડો વરી ગયો, અમે હમણાં એ બાજુ નીકળશું, તમને આખો એ સીન, આખો સીન દેખાડે. હું વધારે નહીં કાંઈ દેખાડું. એ બાજુ હું સીન બન્યો આખો, અમે એ બાજુ હમણાંથી નીકળીએ એટલે દેખાડું. બાકી અત્યારે અમે ટી પોસ્ટે બેઠા બેઠા મોજ કરીએ. બતાવો ટી પોસ્ટનો આખો માહોલ જોવો. અત્યારે એટલા આમાં જોવાય છે, બ્લોગ બનાવતો હોય ને તો
તાર માસીનું
સારો દેખાવું હું. આ તો જો ગાયરું જે માસી શું છે પણ
અમે હારા નથી દેખાતા, અમે હારા નથી દેખાતા. આમાં જો આ જો આમાં નો દેખાય,
બહુ એને છેડખાની કરીમાં બધી ચાલ સેફટી આવી જાય.
જો નો આવે આમાં, જો હાલે, જો આ લાઈટ કરી દેખાય છે.
એ મજાક નહીં ખોટી. ઓ ભાઈ, આ રીતનો માહોલ હે.
એ મને લાગે તો લાગ્યું છે હજી.
ક્યાં હે લા? આ રહી જો, દેખાય આ રહી Fortuner. હા હા હા, દેખાય મિત્રો, આ રહી. તમને મોટી લાઈટે દેખાડ્યું. ચકલો આગળ ઊભો હતો. Another day, another vlog and આજે તો તમે જોતા હશો એટલે આજ તો 15 ઓગસ્ટ છે, તો આપણે આપણી ગાડીમાં એક મસ્તનો તિરંગો ફિટ કરાવીએ. અહીંયા રસ્તા ઉપર ઘણા આડા આવતા હતા તિરંગા, પણ પેલા મેં કીધું આમ આગળ જાય લઈ લે. નાસ્તો કર્યો છે હજી, હવે તિરંગો લઈએ આપણે. ઓકે, ગાડીમાં મસ્ત રીતે ફિટ કરાવે. ઓલી વખતે કરાવ્યો હતો પણ જેને આવે એવા એનું ઓલું સ્ટેન્ડ એવું આવે ને તો એ તરત તૂટી જાય ગદનું. હાલો મસ્તનો તિરંગો લઈએ. તમે પણ તમારા ઘરે ઘરે તિરંગા લહેરાવજો, ન લહેરાવતા હોય તો સાંભળીને. ઓકે, મજા આવશે. હવે તો બધાને ક્વોલિટી નહીં રહી ગઈ છે કાં. ઓકે, તો આપણે પણ લઈ આવીએ તિરંગો અને લગાડીએ આપણી નાનીકડી મસ્તની પ્યારી પ્યારી ગુડીમાં. ભાઈ જો અહીંયા તો જો પ્રિપેરેશન હાલી રહી છે 15 ઓગસ્ટ માટેની, દેખાય છે તમને રીતે બધી સાફ સફાઈ થઈ રહી. હવે કાલે તિરંગો ફરકાવતા છે આપણે અહીંયા જોવું. ચલો મિત્રો, આપણો તિરંગો આવી ગયો છે ગાડી માટેનો. અને હજી આપણે આપણી ટેરેસ છે ને, ટેરેસ ઉપર આપણે હજી તિરંગો લગાવશું. એનો અલગ તિરંગો છે. જે કાલે છે ને ઘરે ઘરે તિરંગો દેવા આવ્યો તો ન ખબર હોય ને કહી દઉં. અને ઘરે તિરંગો દેવા હોય ને તમે કોઈ હાજર ન હોય તો હજી મહાનગરપાલિકાએ જો કે હવે હું આ બ્લોગ તો તા તો 15 ઓગસ્ટ પૂરી થઈ ગઈ છે, બ્લોગ જોવો તા તો આપણે હાલ ગાડીમાં લગાડી દે મસ્ત રીતે. મોજ. ઓલી વખતે લગાડ્યો તો પણ એનું એંગલ જોવું તમે જો તૂટી જાય કદનો. હાલ આપણે લગાડી દે. ઓકે, હાલો ભાઈ મિત્રો, આપણો તિરંગો લાગી ગયો મસ્ત રીતે, જોઈ લ્યો તમે. Okay, deal done. તમે બધા લગાવ્યો કે નહોતો લગાવ્યો ગાડીમાં તિરંગો એ મને કમેન્ટમાં કહો. એન્ડ હજી મોટો તિરંગો આપણે લઈ આવીએ, જે મારા દાદાને આપ્યો તો કાલે. હાલો લ્યો ગાઈસ, જોવો મિત્રો, આપણી પાસે તિરંગો, મોટો તિરંગો આવી ગયો છે. હવે આમાં છે ને કેવું થાય, જો અહીં સિલાઈ નીકળી ગયેલા હવે દેખાય. હવે મારા પપ્પા આવે ને બપોર એટલે આપણે અહીંથી ફીટમ ફીટ તિરંગો કરી નાખશું. એટલે હું આપણે ઉપર લગાડવું એટલે તો હવા તો બહુ આવશે, એટલે હું હવાના હિસાબે આ નીકળે નહીં તિરંગો. એટલે પપ્પા આવે ને પછી આપણે શું કહેવાય સિલાઈ ફૂલ મારી દઈએ ને પછી બપોર કેળેલા લહેર આવીએ ઊંચા. ઓકે નહીં મિત્રો, હું જો ગાઈસ, કેટલા સમય પછી પાછો તડકો. હવે બધાની પાચન શક્તિ મજબૂત થઈ જાય. હરખો તડકો ખાઈ લેજો એટલે હું તમે ખાઈ શકો હરખું અને પચી જાય. હા, નેક્સ્ટ લેવલ.
લે ભાઈ, તડકો મોકલો મેં તમને હો, સરખો લઈ લેજો. મેં તડકો મોકલું તમને થોડોક. આ જો વાદળા, થોડાક વાદળા આવે પણ તમને મોજ આવી જાય. <laughs> અને આ જો, વાવ મિત્રો, આ શું છે એ તમને બધાને ખબર જ હશે, <laughs> પણ આ કેમ ખાવાનું હતું એને ખબર નહોતી મને. કીવી જેવું જ લાગે, લાગે ને વચ્ચેથી કટકા કરીને. હવે આમાંથી જો નાની એકડી ચમચી ભરાય. આ ઉભા રહેજો. ઓ હે, આમ તો જો કીવી જેવું જ છે આ. ગાઈઝ, અત્યારે કેવું થયું ખબર હે? હું અત્યારે જસ્ટ ઓફિસે જ આવીને મેં કીધું તિરંગો લગાડી દો આપણા ટેરેસ ઉપર, પણ અહીંયા તિરંગો ગોઈતો. પછી મેં પપ્પાને ફોન કર્યો. હું એ બપોર આવ્યા ને તિરંગો જોતા હતા. એ ફોન કર્યો કે હું તો અહીં લઈ આવ્યો, એની સાઈડ ઉપર તિરંગો લઈ ગયા, ત્યાં બાંધી દીધો. બોલ, મેં કીધું અહીં બાંધવા લઈ આવ્યો તો ત્યાં લઈ ગયા. તો હવે જોઈએ પાછો લઈ આવે કે નહીં. મેં કીધું અત્યારે દિવસ હતો તો મેં કીધું મસ્તનો વ્લોગમાં પણ આવી જાય ને આપણે બાંધે ટેરેસ ઉપર. ટાઈમ મળ્યો હતો. હવે જો વહેલા આવી જાય અંધારું પહેલાં તો મસ્ત રીતના આપણે વ્લોગ બ્લોગ ઉતારીએ અને તિરંગો બાંધીએ. લઈને વયા ગયા, બોલો. એ જલ્દી લઈને આવે તો સારું યાર.
जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या
પણ હાઈન તો હાઈન છે, પણ આપણો તિરંગો આજ ફરકાવી દીધો ભાઈ. ઓકે, જય હિન્દ મિત્રો. તમે ન ફરકાવો હોય તો ભલાઈ છે 15 ઓગસ્ટ આજના જ બાંધી દેજો. ઓકે, મારે તો જ સોરી, તિરંગા રામાયણ થઈ ગઈ હતી, પપ્પા લઈ ગયા, માન માન ગોઈતો. આ મારા કાકા પાસે પડ્યો હતો ડા હું હેઠે રાખવાની ઓલી લાકડી માન ગોઈતી ને બધું કરીને જુગાડ કરીને અત્યારે આપણો ફાઇનલી ભાઈ જો લે ભાઈ, ઊંચા રહે હંમેશા. હા, સીધો સીધો રાખ દો લાકડી થોડીક, બાકી ડીલ ડન હે. ઓકે મિત્રો, આવી જ રીતે આપણો ઝંડો ફરકતો રહે, દેશનું શાન ગૌરવ વધતું રહે એવી આપણે ભારત માતાને પ્રાર્થના કરીએ છીએ.